જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ને અત્યારે સ્વાગત કર્યું છે બપોરની ટાણીએ, કારણ કે બહુ જ મોડું થઈ ગયું. સવારે થોડુંક ગાયોનું કામ પણ હતું બાકી અને પૂર્વા પણ એટલી કવરાવતી હતી, એટલે આપણે એટલું બપોરે મોડું છું સ્ટાર્ટ કરવાનું. તો આજે આપણે બનાવી નાખ્યું છે મસ્ત મજાનું કઠોળનું એટલે કે કળથીનું શાક અને હારે બનાવ્યું છે કેરી, જે આપણે કાશી કેરીનો સંભાર ગુરુખાંડમાં અને ગાયના દૂધની છાશ અને રોટલી. તો હાલો બધા બપોરા કરવા માટે. તો આપણે બોળો કરવા જે કટકા આથણા કરીને નાખ્યા હતા એ બોળો કાલ રાતે આપણે હુકવી દીધો તો હુકાઈ ગયા. અને અત્યારે જો ગળ મિક્સ કરી દેવું, જેથી કરીને હાંસ થાય ત્યાં ગળની રહી બની જાય અને પછી આપણે આને તડકે સાંયે મૂકશું. અને એટલા માટે આને બનાવવાની છે આપણે ગોળ કેરીનું આથણું. એટલે ગોળ જો મિક્સ કરી દીધો છે કટકા ને આ બિલકુલ ગખલા વગરની કેરી છે અને જરાક હતી ગખલો નાની નાની ઓલી એ પણ કાઢી નાખ્યું, એટલે જેથી કરીને એકદમ કૂણો અને મુલાયમ આથણું બને. અને આખરે બસ જો ગાયું દોવાનો ટાઈમ થઈ જાય, એટલી વારમાં જેટલું સંભાળાય એટલું કામ સંભાળી લેવાનું છે આથણાનું. વાગી ગયા છે સાંજના 4:30 અને મિલ્કિંગનું કામ શરૂ કરી દીધું છે અને મિલ્કિંગ થાય છે ગોરીનું. તડકાનો લાંબો દિવસ તો ખબર નથી પડતી ક્યાં જાય.
ગરમી બહુ થાય છે, ઉકળાટ.
ઉકળાટ થાય છે. જેમ જેઠ મહિનામાં કેમ વરસાદ આવવાનો ઉકળાટ થાય એવું થાય છે કે ઓલો તા નથી ધકતો. મારે ગંગાનું મિલ્કિંગ કરવા જવાનું છે અને ગઈ રાતે લાઇટ વહી ગઈ હતી અને રાત્રે જ જેસીબી આવી હતી અને જે ગાયોનું બધું સાણ અને જે ઢગલા કરતા હતા આપણે આ બાજુ બધો બહુ ફેલાઈ ગયો હતો, કારણ કે પેલી લારીથી આપણે સાણ નાખીએ એટલે બધું ઊંચો ઢગલો ન થતો. તો આપણે બધું ખાતર ભેગું કરાવી દીધું છે, કારણ કે ફરી પાછું વાડીમાં આપણે ખાલી થાય વાડી એટલે નાખી શકીએ એટલા માટે. હવે નવેસરથી બીજું આપણે ખાતર આમાં નાખશું અને આ એટલી જગ્યા ખાલી જ રહેવા દેવું, કારણ કે અહીંયા પુરાણ કરવાનું છે, જેથી કરીને ચોમાસામાં ગાયોને આપણે છૂટી રાખી શકીએ. એટલે થોડીક આખી ઉથરેટી કરાવી દીધી અને બધું સાણ લેરાઈ લીધું. અને જો એટલો ખાડો હતો જમીનને, થોડીક જમીનનો વધારે ખાડો પડી ગયો, એટલી જમીન હતી ને એટલું ઉસાણ લીધું છે આ, કારણ કે માલઢોરને ખાડા બહુ જ પડે એટલે પુરાણ કરીએ એટલે એટલું ઉસાણ લઈ લીધું અને એટલો ખાડો થઈ ગયો છે આપણે, તો આ બધું પુરાણ કરાવવું પડશે. આવી રીતના ઉથરેટી કરાવી નાખી. આ ખાલી 2 મહિનાનું જ છે ખાતર જે કાંઈ છે, બાકી તો આપણે એ પહેલાં અગાઉ પણ લઈ લીધું હતું, બધું ઉથરેટી કરાવી નાખી હતી. તો થઈ ગઈ છે ઉથરેટી, એ કામ એક થઈ ગયું છે. હજી બીજા કામનો કોઈ પાર નથી. કાલે અખાત્રી છે, તો કાલે દરેક ખેડૂત ખેડનું મુહૂર્ત કરે, પણ આપણે ખેડ બેડ બધું થઈ ગયું છે આઘી વાડીને. અહીંયા તો કંઈ જગ્યા ખાલી છે નહીં, એટલે કંઈ થાય નહીં. તો 6:30 વાગી ગયા છે અને કિશનને પૂરવા રમે છે. ગાયોનો ટાઈમ છે અત્યારે. મિલ્કિંગ તો બધા એનું થઈ ગયું છે, પણ બધાને પાવાનું અને સારો નાખવાનું કામ, બે કામ બાકી છે. તો અત્યારે મેથીનું કામ બાને હોપી દીધું છે, બાકી કામ હું કરીશ. તો બા જો મેથી ભોળવા બેસી ગયા છે. કેવી આવે બા?
માપસરની આવે.
ફોફી ઉખડી જાય છે થોડો, હજી અમુક આખા દાણા આવે છે, થોડોક ઓછો ઓરો છે.
એ સાળવું પડે.
હા,
એટલું એટલું.
તો આપણે બધી ગાયોને ઘાસ ચારો નાખી દીધો છે અને બસ પાવાનું અને ઘાસ ચારાનું કામ થઈ ગયું, બાકી છે વાહિંદાનું. તો એ આપણે જે ગુંદળી ચોમાસાના સ્ટોક માટે વાવી હતી એ ગુંદળી અત્યારે વાઢવાનું કામ શરૂ થઈ ગયું છે અને ઘણી ખરી વઢાવા મળી છે, ભાગ લેવા મળ્યો છે. પણ કંઈ નહીં, આપણે સ્ટોક માટે ફરી પાછી આમાં આમાં વાવી દેવું અને નવો સ્ટોક માટે આપણે મગફળીનો પાલો અને ગુંદળી હુકલ લઈ રાખી છે. બસ હવે ઘરે પહોંચાડવી એ જ થોડીક તકલીફમાં છે. અમે કીધું છે જેનીના પપ્પાને કે આપણે ઘરે બધા કિશન, શુભમ, હું બધા જઈને જઈ અને ભરી આવી, જેથી કરીને મજૂર મળે ન મળે તો બધી ગુંદળી ઘરે આવી જાય. તો એણે પણ નક્કી કર્યું કે કાંઈ વાંધો નહીં, તો આપણે બધા ઘરના જાય તો કાલ સવારે કદાચ મેળ આવશે. આજ મજૂર આવવાના હતા પણ ન આવ્યા, એટલા માટે આજ બંધ રહી ગયું છે. લીલી ગુંદળી જે હતી એ પણ ઘણી ખરી વઢાવા મળી છે. કાંઈ નહીં, લીલી તો લીલી, પણ આપણી ગાયો આપણી આંગણે ભીખી ન રહે એટલા માટે આપણે પૂરેપૂરા પ્રયાસ કરી છીએ કે લીલી તો લીલી પણ ખાય, ગાયો ધરાઈને ખાવી જોઈએ, ભીખી ન રહેવી જોઈએ એમ. આપણે કાલે જે કેરી પરમ દિવસે પલાળીથી કેરી આપણે કાઢી નાખી છે, એટલે એનું ખાટી પાણી તો નીકળ્યું છે, પણ આમાંથી જે મોટા ગુંદા છે એ આપણે વેડી લેવું બધા અને નાના નાના બધા રહેવા દેવું, એટલે બધાને કામ આવે ને જેટલા જોઈએ છે આપણે એટલા જ તે લેવું, જેથી કરીને આપણું આથણું પણ સારું રહે, બગડે નહીં અને બધાને આ ગુંદા પોગી રહે. હજી સુરતવાળાને બધાને પોગડવાનું બાકી છે. આ વખતે ખબર નહીં કેમ ગુંદો કુદરતી નાના જ ગુંદા આવ્યા છે, બહુ મોટા નથી આવ્યા, નાના નાના છે, જ્યાં પાકવા પણ મળ્યા છે. જુઓ, એમાં આટો મારવા આવી જેથી કરીને પૂર્વાને ખબર પડી. તો પૂર્વા જો હું લઈને આવી, હું લાવી?
પાણી.
તું બોલમાં, પૂર્વાને બોલવા દે. હું લાવી?
માઈ.
પાણી. કોની હાટુ લાવી?
હે, કોને હાટું લાવી? પીવા લાવી? મમ્મા હાટું લાવી? બોલ તો મમ્મા.
મમ્મા.
પપ્પા.
પપ્પા.
એશી. જેની.
મામા.
જેની મામાને ઘર ગઈ?
હા.
બોલો તો તું પાણી લાવી મારે હાટું? બતાવી તો. હાસી લાવી કે? એસી ખોલ દે એમ કે. અશ્વિન દે, ખોલ દે. પૂર્વી, ઓય, મને પાણી તો દે. હું ખોલું? લઈ ખોલું. ઊભી રે, ઊભી રે. એ લે, પીવો પાણી, પીવો પાણી. અહીંયા ને અહીંયા ઢોળી દીધું. ભાગો, હાલો.
મારે બૂટમાં ભરવા લાડુ લેવા તો.
અરે.
આ હળદર વાળો પાડ્યો તો, નિમક વાળો, હળદર વાળો.
એવું હતું?
એટલે જ મારા બૂટ.
મમ્મા અરે મજાક કરવાની. હાલો હાલો હાલો, હું અહીં આવું છું. હાલો હાલો. પૂર્વા, કોને ચપ્પલ પહેર્યા? તારા નથી, તારા નથી, અશ્વિના છે. તો બોલો, ખબર વગરની હું અહીં આવી હતી વાડીમાં, તો પણ એને ખબર પડી ગઈ અને મારી પાછળ પાછળ એશવી અને પૂર્વા દોડ્યા આવ્યા. તો પૂર્વાને કઈ બીક નહીં, રાત હોય કે દિવસ હોય, કા પૂર્વા? હા. કઈ નહીં, આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો.